નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપની ચેનલ Technical Masterjiમાં. તો મિત્રો, જેટલા પણ આયુષ્માન કાર્ડ ધારકો છે એમના માટે મોટા સમાચાર આવી રહ્યા છે, મહત્ત્વના સમાચાર આવી રહ્યા છે. મિત્રો, હાલ સરકાર દ્વારા જે નકલી આયુષ્માન કાર્ડ છે એની બંધ કરવાની પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે, એટલે કે નકલી આયુષ્માન કાર્ડ બંધ થશે અને હવે જે નવા આયુષ્માન કાર્ડ બનશે એ તમે મોબાઈલ દ્વારા ઘરે બેઠા બનાવી શકશો. બીજું કે તમારું આયુષ્માન કાર્ડ સાચું છે કે નકલી છે એ પણ આપણે આ વિડીયોમાં ચેક કરીશું, કેવી રીતે તમે ચેક કરી શકશો એની પણ આપણે આ વિડીયોમાં માહિતી આપવાના છીએ. અને તમે ખાલી આધાર કાર્ડ વડે જ ખાલી એક જ મિનિટમાં તમે તમારા મોબાઈલ દ્વારા કેવી રીતે આયુષ્માન કાર્ડ બનાવવાનું છે એની પણ માહિતી આ વિડીયોમાં આપણે લઈશું. તો વીડિયો લાસ્ટ સુધી જોજો. ચેનલ પર જો તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર દરેક માહિતી, દરેક સરકારી યોજનાઓની માહિતી, રેશન કાર્ડને લગતી માહિતી જેવી દરેક સરકારી માહિતી તમને આ ચેનલ વડે મળી રહેશે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં તો મિત્રો, આ જે સાઇટ છે beneficiary dot N H A dot G O V dot in, તો આ સાઇટ પર તમારે જતું રહેવાનું છે. આ સાઇટને ઓપન કરી લેવાની છે. આપણે એની લિંક અહીંયા વિડીયોની નીચે મૂકી દઈશું, તો ડાયરેક્ટ જતા રહેજો. ત્યારબાદ તમારે અહીંયા સિમ્પલી તમારો મોબાઈલ નંબર એન્ટર કરી લેવાનો છે અહીંયા. તો અહીંયા તમારે ફટાફટ જે મોબાઈલ નંબર ચાલુ હોય તમારો એ અહીંયા નાખી દેવાનો છે અને બાજુમાં જે વેરીફાઈ બટન છે એના પર ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો એ તમારા મોબાઈલમાં તરત જ ઓટીપી આવશે. તો તમારે અહીંયા ઓટીપી ત્રીજા નંબરના ખાનામાં ઓટીપી એન્ટર કરી લેવાનો છે. તો હું જોઈ લઉં છું, મારા મોબાઈલમાં ઓટીપી આવી ગયો છે. મિત્રો, આ બધી પ્રોસેસ તમારે મોબાઈલથી પણ કરી શકો છો અને કમ્પ્યુટર પરથી પણ કરી શકો છો. ઓકે, તો અહીંયા તમારે ઓટીપી ફિલ કરી લેવાનું છે. ફિલ કર્યા બાદ અહીંયા જે કેપ્ચા આપેલા હોય એ જ કેપ્ચા સેમ અહીંયા તમારે ભરી લેવાના છે. તો ચાલો હું કેપ્ચા પણ અહીંયા ફિલ કરી લઉં છું. મિત્રો, કેપ્ચા ફિલ કર્યા બાદ તમને અહીંયા એક ઓપ્શન મળશે લોગિન. ઓકે, તો એ લોગિનના ઓપ્શન પર તમારે સિમ્પલી ક્લિક કરી લેવાનું છે. મિત્રો, જેવું તમે લોગિન કરશો તો આ રીતે કંઈ ડેશબોર્ડ ઓપન થઈ જશે અને તમે ગેસ્ટ એઝ એ ગેસ્ટ આમાં લોગિન થઈ જશો. હવે મિત્રો, ચેક કરવાનું છે તમારે રેશન જે તમારું આયુષ્માન કાર્ડ છે સાચું છે કે નહીં. તો તમારે અહીંયા પહેલાંમાં પીએમજે સિલેક્ટ કરવાનું છે, બીજામાં તમારું રાજ્ય સિલેક્ટ કરવાનું છે ગુજરાત, ત્યારબાદ જે તમારું અહીંયા પીએમજેવાય જ રહેવા દેવાનું છે અને ચોથા ખાનામાં તમારે તમારી સિટી એટલે તમારો જિલ્લો સિલેક્ટ કરવાનો છે. મિત્રો, પાંચમામાં અહીંયા તમારે ફેમિલી આઈડી પર ક્લિક કરવાનું છે અથવા જે આધાર કાર્ડ નેમ જે તમે યુઝ કરવા માંગતા હોય એ કરી શકો છો, પણ આપણે અહીંયા ફેમિલી આઈડી સિલેક્ટ કરીશું અને તમારું જે રેશન કાર્ડ હોય એનો નંબર આપણે અહીંયા એન્ટર કરીશું. મિત્રો, એનએફએસએ રેશન કાર્ડ હોવું ફરજિયાત છે, એટલે તમારું જો અનાજ મળતું હોય તો જ તમે અહીંયા રેશન કાર્ડ નંબર એન્ટર કરજો. તો આપણે અનાજ મળે છે તો આપણે અહીંયાથી આપણો રેશન કાર્ડ નંબર છે એ એન્ટર સિમ્પલી કરી લઈ અને અહીંયા સર્ચ ઉપર ક્લિક કરીએ.
તો મિત્રો, જેવું તમે સર્ચ કરશો એટલે આખું લિસ્ટ અહીંયા તમને મળી જશે. રેશન કાર્ડમાં અગિયાર સભ્યો છે તો અગિયાર અગિયારનું લિસ્ટ અહીંયા મને મળી ગયું છે. તો તમે અહીંયા જોઈ શકો છો જેટલાના જે નામ છે એમાં જેટલાના આપણા બનાયા હોય આયુષ્માન કાર્ડ, તો એનું અહીંયા અપ્રૂવ લખાઈને આવી જશે. Okay, approve. તો મિત્રો, તમે જોઈ લેજો તમારું અપ્રૂવ લખાઈને આવે છે કે નહીં. જો તમારું અપ્રૂવ લખાઈ ના આવતું હોય તો સમજી જવાનું છે કે તમારું કાર્ડ ડુપ્લિકેટ છે. તો તમારે આ સાઇટ પરથી તમે અહીંયાથી કાર્ડ બનાવી શકો છો. અહીંયા ચેક કરી લેવાનું છે, તમારે જોઈ લેવાનું છે, તમારા જેટલા સભ્યો હોય ઘરના દરેકનું ચેક કરી અને જોઈ લેવાનું છે. તો મિત્રો, આજે આપણે જે ડુપ્લિકેટ કાર્ડ છે, જો તમારું અહીંયાથી બન્યું ના હોય, અહીંયા અપ્રૂવ ના હોય, તો આપણે બનાવીને પણ બતાવીશું તમને કે કેવી રીતે તમે ઘરે બેઠા મોબાઈલ વડે કાર્ડ બનાવી શકશો. તો આ જ જે સાઇટ છે એનાથી તમે ઘરે બેઠા અહીંયા કાર્ડ બનાવી શકો છો. તો અહીંયા જેનું કાર્ડ બનાવવાનું હોય એની સામે જ આપણે કેવાયસીનો ઓપ્શન મળી જાય છે. તો આપણે એક કાર્ડ બનાવીએ મારું, તો અહીંયા તમે જોઈ શકો છો કાર્ડ જનરેટ નથી થયેલું, આઈડેન્ટિફાઈડ છે. તો અહીંયા સાઇટ પર ઈ કેવાયસીનો ઓપ્શન આવે છે, તો એના પર સિમ્પલી ક્લિક કરવાનું છે અને ક્લિક કરીને અહીંયા જે વેરીફાઈનો ઓપ્શન આવે છે એના પર ક્લિક કરવાનું છે અને અહીંયા તમારે અલાઉ કરી દેવાનું છે. મિત્રો, જેવું અલાઉ કરશો એટલે તમને એક ઓટીપી આવશે, આધાર કાર્ડ પર જે નંબર લિંક હશે એના પર એક ઓટીપી મળશે. તો હા, આપણને એક ઓટીપી મળી ગયો છે આધાર કાર્ડ ઉપર. તો એ ઓટીપી સિમ્પલી તમારે અહીંયા ફિલ કરી લેવાનો છે. મિત્રો, ઘણી વખત તમારા જે રજિસ્ટર મોબાઈલ નંબર પણ પર ઓટીપી બે બે પણ આવતા હોય છે, તો જોઈ લેજો, જે ઓટીપી આવે તે તમારે અહીંયા એન્ટર કરીને ઓથેન્ટિકેશન કરી લેવાનું છે. ઓકે, તમારી પાસે ફિંગર ડિવાઇસ હોય તો પણ તમે ઓથેન્ટિકેશન કરી શકો છો. ઓકે, તો આપણે અહીંયા ઓથેન્ટિકેટ કરી અને પછી આગળ જઈશું. તો મિત્રો, આ રીતે ઓથેન્ટિકેટ કરશો તો જેટલાના આપણે કાર્ડ બન્યા નથી, ઈ કેવાયસી બાકી હોય, એ દરેકનું અહીંયા લિસ્ટ આપણને જોવા મળી જશે. તો આપણે થોડો વેઇટ કરવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ બધાના કાર્ડ બનવાના બાકી છે અને અહીંયા ઈ કેવાયસીનું મારું નામ સિલેક્ટ છે, તો એના પર સિલેક્ટ રહીશું, સિલેક્ટ અહીંયા રહેવા દઈશું. ઓકે, અને અહીંયા નીચે તમને ઈ કેવાયસીનો ઓપ્શન મળે છે. ઓકે, તમે જોઈ શકો છો નીચે આ સિલેક્ટ છે આપણું નામ. અહીંયા તમારી જોઈ લેવાનું છે નામ બામ કમ્પ્લીટ છે કે નહીં. ત્યારબાદ અહીંયા તમે આધાર કાર્ડ વડે, ફિંગર વડે અથવા તો આઈરિસ વડે બનાવી શકો છો, ઈ કેવાયસી કરી શકો છો. તો આપણે સિમ્પલ મોબાઈલ વડે આધાર કાર્ડ ઓટીપીથી કરીશું. તો અહીંયા વેરીફાઈ પર ક્લિક કરીશું. વેરીફાઈ પર ક્લિક કરી ફરી આપણે અહીંયા ક્લિક માર્ક કરી અને અલાઉ પર ક્લિક કરીશું.
મિત્રો, જેવું અલાઉ પર આપણે ક્લિક કરીશું, આપણા જે મોબાઈલ છે આધાર કાર્ડમાં રજિસ્ટર, એના ઉપર એક ઓટીપી આવી જશે. તો સિમ્પલી તમારે એ ઓટીપી અહીંયા તમારે ફિલ કરી લેવાનો છે. મિત્રો, જેવો તમે ઓટીપી ફિલ કરશો એટલે તમારું આગળની પ્રોસેસ ચાલુ થઈ જશે. મિત્રો, થોડી વેઇટ કરી લેવાની છે. મોબાઈલમાં હું અત્યારે કમ્પ્યુટરમાં કરી રહ્યો છું એટલે થોડી વાર લાગી રહી છે. તમારા જો મોબાઈલમાં કરતા હશો તો આ કામ ફટાફટ થશે. હવે મિત્રો, તમારે અહીંયા જોઈ લેવાનું છે, સાઇટ પર તમારી જે ડિટેલ છે એ અહીંયા ફેચ થઈને આવી જશે. આધાર કાર્ડમાં જેટલી ડિટેલ હશે, એડ્રેસ છે, નામ છે, એ દરેક વિગત ડાબી સાઈડ તમને મળી જશે. ડાબી સાઈડ મળશે એટલે તમારે ચેક કરી લેવાનું છે કે ડિટેલ બરાબર છે કે નહીં. બરાબર હોય કે ના હોય તમારે આ ડિટેલ જોઈ લેવાની છે. ઓકે, જે આધાર કાર્ડમાં છે એ. હવે મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો સાઈડ પર તમને મારો જે આધાર કાર્ડમાં ફોટો હોય એ ફોટો તમને અહીંયા બતાવશે. ઓકે, તો તમારે અહીંયા સિમ્પલી અહીંયા એક ફોટાનો ઓપ્શન પણ આવે છે, કેપ્ચર કરવાનો હોય છે તમારે ઓનલાઈન. તો અહીંયાથી તમારો મોબાઈલનો આગળનો કેમેરો ચાલુ કરી, અલાઉ કરી અને તમે એક ફેસ કેપ્ચર કરી લેવાનો છે. તમારો જે આધાર કાર્ડમાં હોય એ પ્રમાણે મેચ થવો જોઈએ. એ ફેસ મેચ થયા બાદ તમારે એ સબમિટ કરવું પડશે ફોર્મ. પરંતુ તમારે પહેલાં જોવાનું છે કે તમારો ફેસ કમ્પ્લીટ હોય તો જ તમારું કાર્ડ તરત અપ્રૂવ થશે. તો મિત્રો, આ રીતે મેં અહીંયાથી જે એપ્લિકેશન છે એ સબમિટ કરી દીધી છે ફેસ કેપ્ચર થયા બાદ. મિત્રો, થોડીક જ વેઇટ કરવાની છે તમારે, સમથિંગ એક મિનિટમાં જ અહીંયાથી તમારે ઓકે કરી અને બહાર નીકળી જવાનું છે. બહાર નીકળશો એટલે કે એક એક મિનિટ બે મિનિટનો ટાઈમ લાગશે. તો અહીંયા તમારું જે કાર્ડ છે એનામાં જે પેન્ડિંગ હોય છે તો એ અપ્રૂવ થઈ જશે. તો અત્યારે મારું જે મેં કાર્ડ બનાવ્યું છે લાસ્ટમાં ગયું છે અને અત્યારે એમાં પેન્ડિંગ બતાવી રહ્યું છે. ઓકે, તો તમે જોઈ શકો છો આ છે અહીંયા આ જે છે એ પેન્ડિંગનો ઓપ્શન આવી રહ્યો છે. તો મિત્રો, અહીંયા તમને એક ડાઉનલોડનો ઓપ્શન મળી જશે બાજુમાં, જેથી તમે ડાઉનલોડ કરી શકશો ઘણી સરળતાથી. ઓકે, અને તમારું જે પાંચ લાખનું કાર્ડ છે એ ઘરે બેઠા તમે બનાવી શકશો. હવે મિત્રો, આપણે ડાઉનલોડ કરીને પણ બતાવી દઉં છું કાર્ડ કેવી રીતે ડાઉનલોડ કરવાનું છે તમારે કાર્ડ. તો અહીંયા તમે જોઈ શકો છો ઉપર ઘણા બધા ઓપ્શન છે. ઓકે, સાઈડ ઉપર પણ ઓપ્શન આપેલા છે, ઉપર પણ ઓપ્શન આપેલા છે. અહીંયા સાઈડ પર આ બધા ઓપ્શન આપેલા છે, તે અત્યારે હાઈડ છે. ઓકે મિત્રો, આ જે ઓપ્શન આપેલા છે એમનો પહેલો ઓપ્શન છે ડાઉનલોડનો છે, ઈ કેવાયસીનો છે, લિંક આધારનો છે અને રિન્યૂનો છે. તો મિત્રો, આ બધા ઓપ્શનવાળા પણ તમે અહીંયાથી જે કાર્ડ છે એને રિન્યૂ કરી શકો છો, અનડુ કરી શકો છો, નામમાં ફેર હોય તો, ભૂલ હોય તો સુધારી શકો છો. તો આ બધા ઉપયોગ ઘણા કામના છે. હવે આપણે ડાઉનલોડ કરવા માટે જે કાર્ડ તમારું અપ્રૂવ થયું હોય એની સાઈડ ઉપર ડાઉનલોડનો ઓપ્શન છે, તો એના પર સિમ્પલી ક્લિક કરી અને તમારે ઓટીપી માટે રિક્વેસ્ટ મોકલી દેવાની છે વેરીફાઈ માટે. તો અહીંયા સિમ્પલી તમારા આધાર ઓટીપી સિલેક્ટ કરી અને તમારા મોબાઈલમાં જે ઓટીપી આવે એ અહીંયા એન્ટર કરવાની છે. મિત્રો, જે રજિસ્ટર નંબર હોય, આપણે જે મોબાઈલ દ્વારા એકાઉન્ટ બનાવ્યું હોય એમાં એક ઓટીપી આવશે અને જે આધાર કાર્ડમાં નંબર લિંક હોય એમાં એક ઓટીપી આવશે. તો બંને ઓટીપી વારાફરતી આપણે અહીંયા એન્ટર કરી લેવાના છે અને પછી ઓથેન્ટિકેશનના બટન ઉપર ક્લિક કરી લેવાનું છે. તો ચાલો, અહીંયા ઓટીપી આવી ગયા છે, તો હું સિમ્પલી અહીંયા ઓટીપી એન્ટર કરી લઉં છું. મિત્રો, જેવા તમે ઓટીપી એન્ટર કરશો એટલે અહીંયા ઓથેન્ટિકેશનનો ઓપ્શન આવી જશે, એટલે તમારે ઓથેન્ટિકેટ કરી દેવાનું છે. ત્યારે અમે તમે અહીંયા જોશો કે જેટલા પણ કાર્ડ બન્યા હોય એની અહીંયા લિસ્ટ તમને મળી જશે. ઓકે, તો આ ચાર અત્યારે કાર્ડ બનાવેલા છે. તમે અહીંયા જોઈ શકો છો જે જે આ ઓપ્શન છે, તમે ઉપરના ઓપ્શન છે એ અહીંયાથી તમે ઈ કેવાયસી કરી શકો છો, અહીંયાથી કાર્ડ ડાઉનલોડ કરી શકો છો અને અહીંયા તમે ત્રણ ઓપ્શન આપેલા છે. ત્રણે ત્રણ ઓપ્શન હજુ હાઇલાઇટ થયા નથી, એટલે કે એ ઓપ્શન બાદમાં હાઇલાઇટ થશે. તો અહીંયાથી તમારે કોઈ જે કાર્ડ ડાઉનલોડ કરવું હોય એ સિલેક્ટ કરી અહીંયા નીચે ડાઉનલોડનો ઓપ્શન મળી જશે, તો એ ડાઉનલોડના ઓપ્શન પર તમારે ક્લિક કરી લેવાનું છે. જેવું તમે ક્લિક કરશો તમારું જે કાર્ડ છે એ તમારા મોબાઈલમાં ડાઉનલોડ થઈ જશે. તો મિત્રો, આ જે ચારે ચાર કાર્ડ હોય તો ચારે ચાર કાર્ડ એકી સાથે પણ તમે ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો, જે આ ઓપ્શન છે રીડુ કેવાયસીનો કે તમે નામ એડ કરવાનો, એ ઓપ્શન પણ હવે થોડાક સમયમાં સરકાર દ્વારા અહીંયા મૂકવામાં આવશે સાઇટ ઉપર. ત્યારે તમે કોઈ પરિવાર જો બાકી હોય સભ્ય તો એનું નામ પણ એડ કરી શકશો અને એની જે રેશન કાર્ડમાં લિંક પણ કરી શકશો. તો મિત્રો, આશા રાખું છું તમને વિડીયોમાં દરેક માહિતી સરળતાથી મળી ગઈ હશે. જો મિત્રો માહિતી કમ્પ્લીટ હોય અને સારી હોય તો વિડીયોને લાઇક કરજો. કોઈ પણ પ્રોબ્લેમ આવતો હોય તો તમે અહીંયા કમેન્ટ બોક્સમાં કમેન્ટ પણ કરી લેજો, જેથી કરીને મને ખ્યાલ આવે કે તમને શું પ્રોબ્લેમ આવી રહ્યો છે, તો એનું જે આપણે સોલ્યુશન કરવાનો ટ્રાય પણ કરીશું. તો મિત્રો, મળીશું નવા વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે, ત્યાં સુધી રજા આપજો. જય હિન્દ, જય ભારત.